રાદડિયાના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાની સોશિયલ મીડિયા પર ટકોર. રાદડિયાને સવાલો પૂછતી એક પોસ્ટ શેર કરી છે. અમરેલીની ઘટનાનો ઉલ્લેખ કરીને સવાલ પૂછ્યા. ખેડૂતોની જમીન માપણી મામલે રાદડિયાએ સવાલો કર્યા છે. મહત્વનું છે કે રાદડિયાએ સમાજના લોકો વચ્ચે કરેલા સંબોધનમાં ટપોરી ટોળકીની વાત કરી અને એવો આક્ષેપ લગાવ્યો કે હું સમાજનું સારું કામ કરું છું તો સમાજના કેટલાક ટપોરી ગેંગના સભ્યો મને પાડી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે. રાદડિયાએ પોતાના સંબોધનમાં કહ્યું કે કેટલાક લોકો રાજનીતિમાં નથી આવતા પરંતુ રાજનીતિ જોરદાર કરે છે, મને પાડી દેવા માટે ચોકટા ગોઠવે છે. તેમણે સમાજની અંદર રાજનીતિ કરતા વિરોધીઓને પડકાર ફેંક્યો કે રાજકારણ કરવું હોય તો રાજનીતિમાં આવી જવું જોઈએ. સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, જયેશ રાદડિયાએ જાહેર મંચ પરથી જે કટાક્ષ કર્યા હતા અને હવે એક પોસ્ટ છે સામે આવી છે અને અનેક સવાલો પૂછવામાં આવ્યા છે. શું વિગતો અને પોસ્ટમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ?
ચોક્કસ જ દીક્ષિતા, જયેશ રાદડિયાએ બે પાંચ લોકોની ટપોરી ગેંગની જે નિવેદન આપ્યું હતું ને તેને લઈને હવે રાજકારણ છે તે ગરમાયું છે. પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયા છે કે તેઓ સોશિયલ મીડિયાની અંદર જયેશ રાદડિયાને ટકોર છે તે કરી છે ને જયેશ રાદડિયાને અનેક સવાલો પૂછતી સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ છે તે શેર છે તે કરવામાં આવી છે. સ્ટેજ મળે ત્યારે સુરાવો થઈ જતા લોકો અમરેલીની દીકરી માટે એકાદ હાકલો પડકારો કરવો જોઈતો તો આ પ્રકારનો સવાલ છે તે જયેશ રાદડિયા સામે ઉભો કર્યો છે. એટલું જ નહીં, સાથે સાથે પક્ષ સામે સમાજ માટે બોલવું હોય તો ત્યારે પાટીદાર નેતાઓ ક્યાં હતા, આ પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ખેડૂત મસીહાને લઈને પણ સવાલો છે તે કરવામાં આવ્યા છે, કારણ કે જયેશ રાદડિયા ખેડૂત મસીહા તરીકે જામકંડોરણા વિસ્તારની અંદર પ્રખ્યાત છે ને જામકંડોરણાના છ હજાર પાંચસો જેટલા ખેડૂત જમીન માટે થઈને ખોટી માપણી જે કરવામાં આવી હતી ને તેનો ભોગ છે તે બન્યા હતા. ત્યારે આ જે ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે ત્યારે જયેશ રાદડિયા ક્યાં છે તેવો પણ એક સવાલ છે તે પરસોત્તમ પીપળિયા દ્વારા કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયાની અંદર આ પોસ્ટર વોર છે તે શરૂ થયું છે. પરસોત્તમ પીપળિયા અવારનવાર આ પ્રકારની સમાજને ટકોર છે તે કરતા આવતા હોય છે અને ફરી એક વખત જયેશ રાદડિયાનું જે નિવેદન સામે આવ્યું છે ત્યાર પછી પરસોત્તમ પીપળિયા સોશિયલ મીડિયા ઉપર આ પોસ્ટ શેર કરી અને ક્યાંક ટકોર છે તે કરી હોય તે પ્રકારે જોવા મળી છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. તો આખરે ખેડૂતોની જમીન માપણી મામલે રાદડિયાને સવાલો કરવામાં આવ્યા છે, અનેક સવાલો થઈ રહ્યા છે. આજે પોસ્ટ મૂકવામાં આવી છે. જયેશ રાદડિયાનું નિવેદન, જાહેર મંચ પરથી તેમણે જે નિવેદન આપ્યું હતું તેને લઈને હવે રાજકારણ ગરમાયું છે.